શા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તની મૂસા સાથે સરખામણી કરવામાં આવી છે? આશ્ચર્ય થાય એવી વાત છે, પણ આજના અભ્યાસ થકી આ વાત આપણને આજે સ્પષ્ટ થશે. હિબ્રુઓને પત્ર તેનો ત્રીજો અધ્યાય 1થી 6 કલમ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ કેવી રીતે મૂસાથી શ્રેષ્ઠ છે તે બાબતનો ત્યાં ઉલ્લેખ છે, જેનો અભ્યાસ આજે આપણે કરીશું. પહેલી કલમ, એ માટે ઓ પવિત્ર ભાઈઓ, સ્વર્ગીય આમંત્રણના ભાગીદાર, આપણે જે સ્વીકાર્યું છે તેના પ્રેરિત તથા પ્રમુખ યાજક ઈસુ પર લક્ષ્ય રાખો. ઈસુ પર કોણે લક્ષ્ય રાખવાનું છે અને શા માટે લક્ષ્ય રાખવાનું છે? ત્યાં લખ્યું છે તે પ્રમાણે પવિત્ર ભાઈઓએ ઈસુ પર લક્ષ્ય રાખવાનું છે. પવિત્ર હોવું એ આપણી એક આગવી ઓળખ છે અને તેથી જ હિબ્રુ 2:11માં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને ભાઈઓ કહેતા શરમાતા નથી. સ્વર્ગીય આમંત્રણના ભાગીદારોએ ઈસુ પર લક્ષ્ય રાખવું. હિબ્રુ 2:10 પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે રીતે ગૌરવ અને માનનો મુગટ પહેરીને સ્વર્ગમાં બેઠા છે, તે રીતે સ્વર્ગમાં આવવાને માટે આપણને આમંત્રણ આપે છે, જે આપણે એટલે કે તેમના રક્તથી શુદ્ધ થયેલા લોકોએ સ્વીકાર્યું છે. શા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર લક્ષ્ય રાખવું? એટલા માટે કે તેઓ પ્રેરિત છે, પ્રમુખ યાજક છે, અંતિમ રાજદૂત છે. પ્રેરિત એટલે કે મોકલાયેલા, ઈશ્વર દ્વારા કોઈ ખાસ સંદેશને માટે અથવા કોઈ ખાસ કાર્યને માટે મોકલવામાં આવેલા હોય તેમને પ્રેરિત કહેવાય. અને અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્તને પૃથ્વી પર એક ખાસ કાર્યને માટે, ખાસ હેતુને માટે મોકલવામાં આવેલા હતા, માણસ જાતને તારવાને માટે, અને પોતાના બલિદાન દ્વારા તેમણે તે હેતુ સફળતાપૂર્વક પાર પાડ્યો. એક પ્રેરિત તરીકે તેમણે ઈશ્વરનું કાર્ય સફળતાપૂર્વક પૂરું કર્યું છે, માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર લક્ષ્ય રાખવું જોઈએ.
પ્રમુખ યાજક તરીકે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર લક્ષ્ય રાખવું જોઈએ. જેમ યાજક એ લોકોના પાપ દૂર કરવાને માટે અર્પણ લાવે છે, તેમ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સમગ્ર માનવજાતના પાપ દૂર કરવાને માટે પોતે પોતાનું અર્પણ લાવ્યા અને તે એક પ્રમુખ યાજક તરીકે છે. તેનો અભ્યાસ આપણે હિબ્રુઓને પત્ર તેના ચોથા અધ્યાયથી તે સાતમા અધ્યાય સુધી એ વિસ્તૃત રીતે કરીશું. તે અંતિમ રાજદૂત છે. હિબ્રુ 1 અને પ્રથમ બે કલમ પ્રમાણે આ છેલ્લો સમય છે. હવે કોઈ રાજદૂત આવવાના નથી. જોકે યહૂદી લોકો એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને મસીહા તરીકે માનતા નથી. આજે પણ તેઓ મસીહાના આવવાની રાહ જોઈ રહ્યા છે. પણ અહીંયા સ્પષ્ટ લખ્યું છે તે પ્રમાણે આ છેલ્લો સમય છે અને હવે કોઈ રાજદૂત આવવાના નથી. 2થી 6 કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તને મૂસા કરતા ચડિયાતા દર્શાવવામાં આવ્યા છે. અહીંયા લેખક પ્રભુ ઈસુ ખ્રિસ્તની મૂસા સાથે સરખામણી કરે છે. અહીંયા તેમનો મૂસાને નીચો દેખાડવાનો કે તેનું મહત્વ નથી તેવું દર્શાવવાનો કોઈ પ્રયત્ન નથી, પણ યહૂદી લોકો એ મૂસાને ઈશ્વરને દરજ્જે એ માને છે, પૈગંબર તરીકે માને છે. તે માત્ર એક પ્રભુનો સેવક જ છે અને પ્રભુના સેવક હોવાને લીધે તેને ચોક્કસ માન મળવું જોઈએ, તેનું ચોક્કસ મહત્વ હોવું જોઈએ, પણ તેને ઈશ્વરને દરજ્જે બેસાડી શકાય નહીં. માટે અહીંયા સરખામણી દ્વારા લેખક એ દર્શાવવાનો પ્રયત્ન કરે છે કે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે જે શ્રેષ્ઠ છે તેને માનો, તેના પર વિશ્વાસ કરો. અહીં આપણે જોઈએ તો મૂસા એ તો ઈશ્વર દ્વારા મહિમાવંત થયેલો હતો અને તે નિર્ગમનનું પુસ્તક તેનો 34મા અધ્યાયમાં આપણે જોઈએ છે. સિનાઈ પર્વત પર જ્યારે તે ઈશ્વરને મળે છે અને શિલાપાટીઓ લઈને એ જ્યારે પરત આવે છે ત્યારે ઈશ્વરના ગૌરવનું તેજ તેના મુખ પર એ પ્રકાશતું હતું. અને અહીં આપણે જોઈએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તને તેનાથી પણ વધારે ઈશ્વરે મહિમાવંત કર્યા હતા. ત્રણ પ્રસંગો અહીં આપણે જોઈએ. બાપ્તિસ્માનો પ્રસંગ, માથ્થીની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય 16 અને 17મી કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જ્યારે બાપ્તિસ્મા થાય છે ત્યારે ઈશ્વર કહે છે, આ મારો વહાલો દીકરો છે, તેના પર હું પ્રસન્ન છું.
બીજો પ્રસંગ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના રૂપાંતરનો પ્રસંગ છે. લુકની લખેલી સુવાર્તા તેના 9મા અધ્યાયની અંદર આ બાબત જોવા મળે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ મૂસા અને એલિયા સાથે એ રૂપાંતરિત થઈને આપણને જોવા મળે છે. ત્યાં ત્રીજી કલમમાં લખવામાં આવ્યું છે, તે વખતે પ્રભુ ઈસુ ખ્રિસ્તના વસ્ત્ર એટલા ઉજળા હતા કે કોઈ ધોબી તેને સફેદ કરી શકે નહીં. અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્ત એલિયા અને મૂસા સાથે વાત કરતા દેખાયા હતા. અને આગળ સાતમી કલમમાં આપણે જોઈએ તો ત્યાં વાદળામાંથી એવી વાણી થઈ કે આ મારો વાલો દીકરો છે, તેનું સાંભળો. ત્રીજો પ્રસંગ એ પુનરુત્થાનનો પ્રસંગ છે. પ્રેરિતોનું કૃત્ય તેનો બીજો અધ્યાય અને 26થી 33 કલમમાં આપણે આ બાબતને જોઈએ છે. અને ત્યાં ખાસ 31મી કલમમાં લખવામાં આવ્યું છે કે તેમને હાદેસમાં રહેવા દેવામાં આવ્યા નહીં અને તેમના દેહે કોહવણ જોયું નહીં. એક મનુષ્ય પુત્ર તરીકે દરેકનું મરણ નિશ્ચિત છે અને મરણ બાદ એ તેમને દાટવામાં આવે છે. અને તે જ રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પણ દાટવામાં આવ્યા. પણ દરેક મનુષ્ય પુત્રના શરીરનું એ કોહવણ થાય છે, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના શરીરનું કોહવણ થયું નહીં. ઈશ્વરે તેમને એટલા બધા મહિમાવંત કર્યા હતા, મૂસા કરતા પણ વધારે. આગળ જોઈએ, મૂસા એક સેવક તરીકે છે, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક પુત્ર તરીકે છે. બીજી કલમની અંદર લખવામાં આવ્યું છે તે પ્રમાણે મૂસા ઘરમાં વિશ્વાસુ સેવક તરીકે છે, પણ પ્રભુ ઈસુ તેમને નીમનાર પ્રત્યે વિશ્વાસુ છે. ત્રીજી કલમ કહે છે તે પ્રમાણે મૂસા ઘરનો સેવક છે, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તો તે ઘરના બાંધનાર છે. તો કોને વિશેષ માન આપવું જોઈએ? ઘરમાં રહેનાર સેવકને અથવા તો ઘરના બાંધનારને? ચોથી કલમ, દરેક ઘર કોઈએ બાંધ્યું છે, પણ બધી વસ્તુના સર્જનહાર તો ઈશ્વર છે. ઘર બાંધવાની સામગ્રી કોણે પૂરી પાડી? સર્જનહાર તરીકે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ઘર બન્યું તે પહેલાથી હાજર હતા અને તે સમયે મૂસાનું કોઈ જ અસ્તિત્વ હતું નહીં. પાંચમી કલમ, મૂસા તો જે વાતો પ્રગટ થવાની હતી, એટલે કે આવનાર મસીહ સંબંધી, એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સંબંધી, એ સાક્ષી પૂરવા માટે ઘરમાં સેવકની જેમ વિશ્વાસુ હતો. પુનર્નિયમ 18:15થી 22માં આપણે જોઈએ તો મસીહના આવવા સંબંધી એ મૂસા દ્વારા જાણ કરવામાં આવી હતી.
જે મૂસાને પ્રભુ ઈસુ ખ્રિસ્ત કરતાં વધારે મહત્વ આપવામાં આવ્યું હતું, તે જ મૂસાએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના આવવાની આગાહી કરી હતી અને તે જ મૂસાના શબ્દો છે કે આવનાર એ તેના કરતાં પણ મોટો પ્રબોધક છે. તે પોતે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને તેના કરતાં મોટા માને છે. આગળ છઠ્ઠી કલમ જોઈએ. પણ ખ્રિસ્ત તો પુત્ર તરીકે ઈશ્વરના ઘર પર વિશ્વાસુ હતા. મૂસા તો એક સેવક તરીકે વિશ્વાસુ હતો અને તેનું કાર્ય એ માત્ર ઇસરાયેલી પ્રજાને મિસરની ગુલામગીરીમાંથી છોડાવવાનું હતું. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું કાર્ય તો સમગ્ર માનવજાતને પાપની ગુલામગીરીમાંથી છોડાવવાનું હતું. એ મૂસા દ્વારા નિયમશાસ્ત્ર મળ્યું ખરું, પણ ન્યાયીપણું તેના પર આધારિત નથી. રોમન 3:21 અને 22 કહે છે, પણ હમણાં ઈશ્વરનું એવું ન્યાયપણું પ્રગટ થયું છે કે જેનો આધાર નિયમશાસ્ત્ર પર રહેલો નથી અને જેની સાક્ષી નિયમશાસ્ત્ર તથા પ્રબોધકો આપે છે. એટલે ઈસુ ખ્રિસ્તના વિશ્વાસ દ્વારા સર્વ વિશ્વાસ કરનારાઓ માટે છે તે ઈશ્વરનું ન્યાયીપણું, કેમ કે એમાં કંઈ પણ ભેદ નથી. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તો પુત્ર તરીકે ઘર પર વિશ્વાસુ છે. કયા ઘર વિશે વાત કરવામાં આવી છે? જ્યાં ઈશ્વરના લોકો રહે છે તે ઘર વિશે. પહેલો પિત્તર 2:4 અને 5 કહે છે તે પ્રમાણે તે તો આત્મિક ઘર છે. આપણે કોનું ઘર છીએ અથવા તો આપણે કોના ઘરમાં રહીએ છીએ એ આજે આપણે આપણી જાતને પૂછવાનું છે, કેમ કે આપણા કાર્યો એ આપણને એ કહી બતાવશે કે આપણે કોનું ઘર છીએ, પ્રભુ ઈસુ ખ્રિસ્તનું કે શેતાનનું? કોના ઘરમાં રહીએ છીએ? પ્રભુના ઘરમાં રહીએ છીએ કે શેતાનના ઘરમાં રહીએ છીએ? અહીંયા આગળ લખ્યું છે, જો આપણે અંત સુધી હિંમતના આશાનું અભિમાન દ્રઢ રાખીએ તો આપણે તેમનું ઘર છીએ. હિંમત અને આશાનું અભિમાન શા માટે દ્રઢ રાખવાનું? શું આજે આપણને વિશ્વાસ છે કે માત્ર પ્રાર્થના કરવાથી બીમારી, મુશ્કેલી, તકલીફ, દુઃખ વગેરે દૂર થઈ જશે, કે પછી આપણે અન્ય વિશ્વાસ તરફ પ્રેરાઈએ છીએ? દુઃખોનો સમય હોય, મુશ્કેલીનો સમય હોય, બીમારીનો સમય હોય ત્યારે આપણે પ્રભુ પરના વિશ્વાસમાં રહીએ છીએ કે અન્ય વિશ્વાસ તરફ જઈએ છીએ?
જો આપણે ખ્રિસ્ત પરના વિશ્વાસમાં છીએ તો આપણને હિંમત અને આશાનું અભિમાન છે. અને દ્રઢ રહેવું મતલબ ટકી રહેવું. તારણમાં ટકી રહેવું તે વધારે મહત્વનું છે. સુખના દિવસો પરત આવે ત્યારે આપણે પાછા હતા તેવાને તેવા થઈ જઈએ છીએ, ઈશ્વરને ભૂલી જઈએ છીએ. દુઃખ, બીમારી, માંદગી, મુશ્કેલી આવા સમયે ઈશ્વર ઈશ્વર કરીએ છીએ, પ્રાર્થના કરતા હોઈએ છીએ, પણ એ બધા દુઃખો, તકલીફો, બીમારીઓ, મુશ્કેલીઓ એ દૂર થાય છે ત્યારે આપણે પહેલાં હતા તેવાને તેવા થઈ જઈએ છીએ, એટલે કે ઈશ્વરને ભૂલી જઈએ છીએ. આ યહૂદીઓની જેમ કે જેઓ પોતાના જૂના જીવનમાં પરત ફરવા જઈ રહ્યા છે, તે રીતે આપણે આપણા જૂના જીવનમાં એ પરત ફરીએ છીએ. આજે આપણે નક્કી કરવાનું છે કે આપણે કોના ઘરમાં રહીએ છીએ. આ સરખામણી દ્વારા પ્રભુ આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે એમના વિશ્વાસમાં દ્રઢ અને મજબૂત કરે તેવી આશા સાથે આમેન. બાઇબલના સંદેશા આધારિત વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો કે જેથી આ પ્રકારના વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળે.